સિહોર સર્વોત્તમ ડેરીના રજત જયંતિ મહોત્સવ નિમિત્તે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ.
पैर पे लेफ्ट होते हुए अच्छी गेंद और कट कर दिया है। फील्डर पीछे जयदीप और और ये ओवर की समाप्ति। इस ओवर में कुल मिलाकर सोलह रन आए, कोई डॉट बॉल नहीं रही और सर्वोत्तम डेरी हवा में गेंद और विकेट फील्डर से दूर।
આયોજન છે અને કેવી રીતનો કાર્યક્રમ છે?
અત્યારે અમારે સર્વોત્તમ ડેરીને ચોવીસ વર્ષ પૂરા કરીને પચીસમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છીએ. એ સર્વોત્તમ ડેરીની રજત જયંતિ અમે આખું વર્ષ ઉજવવાનું નક્કી કર્યું છે. આ રજત જયંતિ વર્ષ અંતર્ગત અમે ક્રિકેટ ટુર્નામેન્ટનું આજે આયોજન કરેલું છે. સામાન્ય રીતે દર વર્ષે અમે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન તો કરતા જ હોઈએ છીએ, જેમાં અમારા તમામ વિભાગના ખેલાડીઓ અંદરો અંદર પોતાની ટીમ બનાવીને રમતા હોય છે. વર્ષમાં લગભગ એકાદ બે વખત અમે રમતા હોઈએ છીએ. અને છેલ્લા પાંચ વર્ષથી અમે અમૂલનું જે ગ્રુપ છે એમાં અમૂલ સાથે જોડાણેલી, એટલે કે Gujarat cooperative milk marketing federation, જે અમૂલના નામથી વિશ્વવિખ્યાત છે, એની સાથે જોડાણેલા તમામ જે દૂધ સંઘો છે એ દૂધ સંઘોની ટીમો લગભગ છત્રીસ જેટલી ટીમો હોય છે. એના છ છના ગ્રુપ પાડીને નોર્થ, સાઉથ, ઈસ્ટ, વેસ્ટ એ રીતે ઝોન બનાવી, સેન્ટ્રલ ઝોન, આવી રીતે છ ઝોનમાં અમે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરતા હોઈએ છીએ. જે ઝોનલ ચેમ્પિયન થાય એ પછી સેન્ટ્રલ ઝોનમાં રમવા માટે જાય, આ પ્રમાણેનું આયોજન કરતા હોઈએ છીએ. પરંતુ આજે અમારે સર્વોત્તમ ડેરીનું જ્યારે રજત જયંતિ વર્ષ ઉજવવા જઈ રહ્યા છે ત્યારે અમારા સ્થાપક અને એમડી માનનીય શ્રી જોશી સાહેબનું એવું સજેશન હતું કે તમે તમામ ખેલાડીઓ એકાબીજાની સામે રમે, તો વધારે મજા આવે કે આનંદ ઉઠાવી શકે અને તમામ ખેલાડીઓનું કૌશલ્ય બહાર આવે. એટલા માટે આ વર્ષે અમારા સ્થાપક અને એમડી શ્રી જોશી સાહેબના જે સજેશન હતું એ પ્રમાણે અમે એવું આયોજન કર્યું છે કે સર્વોત્તમ ડેરીની જે ટીમ છે એની સામે તમામ દૂધ સંઘોની ટીમ અને દૂધ સંઘો સિવાય પણ સહકારી સંસ્થાઓ જે સર્વોત્તમ ડેરી સાથે જોડાણેલી છે એ તમામ સંસ્થાઓ અમારી ટીમની સામે રોજ રમવા માટે આવે. રોજનું અમારી ટીમ તો એની એ જ રહેવાની છે, પણ એની સામે દરેક જિલ્લામાંથી અલગ અલગ દૂધ સંઘોની ટીમો રમવા માટે આવે છે, જેનાથી કરીને ખૂબ સારામાં સારું પ્રદર્શન જે હોય એ અમારા ખેલાડીઓનું પણ પ્રદર્શન જોઈ શકીએ, એનું જે સ્કિલ છે, કૌશલ્ય છે બહાર આવી શકે અને સામેની ટીમનું પણ કૌશલ્ય બહાર આવી શકે. એકાબીજા પ્રત્યેનો જે સહકાર છે, એકાબીજાની પ્રત્યે જે સંગઠનની ભાવના છે એ પણ સંગઠનની ભાવના વિકસે, એકાબીજાનો પરિચય થાય. આ માટે સતત લગભગ આજથી વીસ દિવસ સુધીનું અમે આ ક્રિકેટ મેચનું આયોજન કરેલું છે.
કેટલા દિવસ ચાલવાનો છે અને કેટલી ટીમો આવી છે?
અમે બાવીસ તારીખ એટલે કે ગઈકાલથી ચાલુ કરેલું છે. ટોટલ વીસ ટીમો રમવાની છે અત્યાર સુધી જે આયોજન કર્યું છે. હજી લગભગ ચાર પાંચ ટીમો બીજી આવશે, તો કુલ પચીસેક દિવસ જેટલું આ ટુર્નામેન્ટ અમારી ચાલવાની છે.
અમે આ પાછળની શેરીમાં જ છે, અહીંયા જ છે હળિયાદ.
અહીંયા જ છે.
એટલે એમાં મારો નંબર છે એટલે.